બહેનો, હું મા વિશે બે શબ્દ બોલીશ તો તમે ધ્યાનથી સાંભળજો. જનનીની જોડ સખી નહીં જોડે રે લોલ, હે જીરે જનનીની જોડ સખી નહીં જોડે રે લોલ. જી મિત્રો, તમે સમજી જ ગયા હશો, મારે વાત કરી છે સૃષ્ટિના એક એવા પાત્રની જેનું નામ લેતા જ હૈયું ઓળખાઈ જાય છે. મા શબ્દ બોલતા જ મા વિનાની દીકરીનું હૈયું ભરાઈ જાય છે. સપને આવેલી મા વિશે મારે મારો અભિનય રજૂ કરવો છે. માં, આટલું બધું મોડું થઈ ગયું, ચાલ હું સૂઈ જાઉં, નહીંતર સ્કૂલે જવાનું મોડું થશે. ઉમા, અહીં આવ, મારી પાસે બેસ, મારે મારા દિલની વાત કરવી છે. તારો પ્રેમ એટલો પવિત્ર, એટલો દયાવાન છે ને, જેની કોઈ સીમા નથી. લોકો ભગવાનની પૂજા કરવા, અર્ચના કરવા આમ તેમ ભાગદોડ કરશે, છેલ્લે એક પ્રશ્ન રહે છે, આ દુનિયામાં ભગવાન છે? હા હા માં, હું કહું છું આ દુનિયામાં ભગવાન છે. મેં મારા ઉઠતા બેસતા, ખાતા પીતા, આ બધી જ વાતમાં મેં મારી સાથે જોયા છે. મારા દુઃખ, મારા આંસુ ભગવાનના ખોળામાં પાડું, આશ્વાસન નહીં મળે, પણ માના ખોળામાં પડેલું એક આંસુ સહન નહીં કરી શકે. મૂર્તિમાં રહેલા ભગવાન મને ટેકો આપે કે ન આપે, પણ માં તું જ છે જે મને બધી જ જગ્યાએ ખભો આપે છે. 9 મહિના સુધી તારી જાન જોખમમાં નાખીને મને જન્મ આપ્યો ને, હું તને ક્યારેય નિરાશ નહીં જોઈ શકું. તું મારી ભૂલોને માફ કરી દે છે, પણ આ સમાજમાં રહેવા માટે તારો પાલો તો જોઈએ ને. માં, તું મમતાની મૂરત કે એમ જ નથી કહેવાતી. તું અનેક કષ્ટો વેઠીને મને પગ પર ઊભી રહેતા શીખવી છે. એટલે જ કહેવાયું ને, તું સ્વ શિક્ષકની ગરજ સારે છે. માં, તું દિવ્ય શક્તિ છે જે મને અંધારામાં પણ દિવ્યતા આપે છે. મને કોઈ સાંભળે કે ન સાંભળે, પણ માં તું જ છે જે મને હર હંમેશ સાંભળે છે. મોટા મોટા પુસ્તકો લખી નાખું તારા પર, તો પણ હું તારું સંપૂર્ણ વર્ણન કરવા અસમર્થ છું. જેવા તું પિતાને નથી કહી શકતી ને, એવા તું તને સરળતાથી કહી શકું છું, કારણ કે મને તારી બીક નથી લાગતી. પણ આ સમાજથી મને ડર લાગે છે. આ દુનિયા આ રસ્તા પર મને એકલી નહીં ચાલવા દે, એકલી નહીં જીવવા દે. એટલે જ મારે તારા સાથની જરૂર છે. તું મને છોડીને ક્યાંય ના જતી, મારે તારા ખોળામાં સૂવું છે. માં, ઓ માં, ક્યાં ગઈ મારી માં? હમણાં તો હતી મારી પાસે.
વાડામાં પણ નથી, હોલમાં પણ નથી, રસોડામાં પણ નથી. ક્યાં ગઈ મારી માં? માં, તું આ દુનિયામાં જ નથી. માં, તું મારું સપનું જ છે. એક નાનકડી બીમારીના કારણે આજે મારી મા મારા સાથે નથી. ભગવાન, હું તને આજે પૂછવા માગું છું, કેમ મારી નૈયાને ડૂબાવી દીધી? તું તો અમને કઠપૂતળીની જેમ નચાવે છે. જ્યારે તારે પ્રેમની જરૂર હતી ત્યારે તે બબ્બે માનો પ્રેમ પાવ્યો. માતા દેવકીના કુખે જન્મ લીધો અને માતા યશોદાના ખોળે રમ્યો, પણ મારી માનો એક જ ખોળો હતો. જ્યારે તારે માખણની જરૂર હતી ત્યારે તે ચોરી કરીને ખાધું. હવે મને કોણ બહારથી ખવડાવશે? કોણ કોણ મીઠા બે હાલરડાં ગાઈને સંભળાવશે? કોણ? મા બાપ વિનાની દીકરીનું જીવન કેવું હોય છે એક દીકરી જ જાણે એનું દર્દ. આ દુનિયામાં તમને બધું જ મળી રહેશે, પણ મા બાપ તમને ફરીથી નહીં મળે. પણ મા બાપ તમને ફરીથી નહીં મળે.